છેલ્લા 5 દિવસથી વરસી રહેલા વરસાદના પગલે શહેરમાં રોગચાળો ન ફેલાય તે માટે નડિયાદ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં તાબડતોડ સફાઈની કામગીરી હાથ ધરાઈ છે. છેલ્લા કેટલા દિવસથી નડિયાદ સહિત ખેડા જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને વડામથક નડિયાદમાં વરસાદી માહોલના કારણે નીચાણવાળા વિસ્તારો અને ગરનાળાઓમાં વરસાદી પાણી ભરાઈ રહેવાને કારણે કાદવ કિચડનું સામ્રાજ્ય જામે છે. વરસાદી માહોલના કારણે રોગચાળો ન ફેલાય તે માટે નડિયાદ મહાનગરપાલિકા દ્વારા પણ જુદી જુદી ટીમોને સફાઈના કામમાં જોતરી દેવામાં આવી છે. વરસાદી માહોલના કારણે નડિયાદ શહેરમાંથી રોજનો 120 ટન કચરો મહાનગરપાલિકા નિકાલ કરી રહી છે. આ ઉપરાંત જંતુનાશક દવાઓનો છંટકાવ અને આરોગ્યની ટીમો પણ ઘરે ઘરે જઈને મેડિકલ ચકાસણી કરી રહી છે.
હાલ જે વરસાદનો માહોલ ચાલી રહ્યો છે, જેમાં છેલ્લા દસેક દિવસથી સતત વરસાદ પડે છે દરરોજ, અને નડિયાદ શહેરનો જે ભૂપૃષ્ઠ છે એ મુજબ જોતાં પાણી ભરાઈ જાય છે અને પાણી ઝડપથી પસાર થતું નથી, એટલે કાદવ પણ એટલો જ આવે છે. સપોઝ આપણા જે ગરનાળા છે એ ગરનાળામાં જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે એમાં પાણી ભરાઈ જાય છે અને એના હિસાબે ત્યાં કાદવ પણ આવે છે. તો આવા અમારે જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે અમારા 3 કે 4 ગરનાળા છે એમાંથી લગભગ 20 ટન જેટલો કાંપ આવી જાય છે ત્યાં, અને એને ત્યાંથી દૂર કરવો પડે છે. હવે ડેઇલી 120 ટન જેટલા કચરાને રેગ્યુલર અમે સફાઈ કરીએ છીએ. ઉપરાંત ચોમાસાના હિસાબે હાલમાં જે વૃક્ષોની ડાળીઓને એ બધું ટ્રીમિંગ કરવામાં આવે છે, જેમ કે જીઈબી દ્વારા કે અન્ય લોકો દ્વારા ટ્રીમિંગ કરવામાં આવે, એમાં પણ દરરોજના લગભગ અમારે દસેક ટ્રેક્ટરના ફેરા જેટલો કચરો એમાં પણ ઉત્પન્ન થાય છે. એ ઉપરાંત હાલમાં ડ્રેનેજ સફાઈની પણ, વરસાદી પાણીની સફાઈની પણ કામગીરી ચાલુ છે, જેમાં કેચપીટોની સફાઈ છે, મુખ્ય કાંસની સફાઈ છે, જે પણ અત્યારના સતત ચાલુ છે. આ ઉપરાંત વરસાદ પડી ગયા પછી અમે દવા છંટકાવ પણ કરીએ છીએ, જેમાં ખાસ કરીને પછાત વિસ્તારને આવરી લઈ અને જે ગરનાળામાં માટીને એવું બધું આવી ગયું એને સફાઈ કર્યા બાદ પણ અમે ત્યાં દવા છંટકાવ કરીએ છીએ. આમ સતત વરસાદ પડતો હોય, અમારી કામગીરી પણ અમારે સતત ચાલુ રાખવી પડે છે.
આ રોગચાળો ન ફેલાય એની માટે તમે શું?
રોગચાળો ન ફેલાય માટે ખાસ તો અત્યારના દવા છંટકાવ કરવાની કામગીરી ચાલુ છે. એ ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર સર્વેલન્સની પણ કામગીરી સઘન રીતે હાલમાં ચાલુ છે.